હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન રાધાજીનું અને કૃષ્ણ કનૈયાનું ભજન મેં નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. આ ભજન તમને સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ઓલી રાધાના શ્રીમંત આવ્યા કનૈયાને કેમ મનાવું? ઓલી રાધાના શ્રીમંત આવ્યા કનૈયાને કેમ મનાવું? ગંગાને કાંઠે વાલો ગૌધેન સારે, ગંગાને કાંઠે વાલો ગૌધેન સારે, રાધાજી ભાત લઈને આવે કનૈયાને કેમ મનાવું? ઓલી રાધાજી ભાત લઈ આવે કનૈયાને કેમ મનાવું? જમતા રે જમતા રાધા વાત જ પૂછે છે, જમતા રે જમતા રાધા વાત જ પૂછે રે, મૈયરીએ મેલવાને આવો કનૈયાને કેમ મનાવું? મને મૈયરીએ મેલવાને આવો કનૈયાને કેમ મનાવું? જેરે જોઈએ તે રાધા માંગી રે, જેરે જોઈએ તે રાધા માંગી લેજો, મૈયરીએ મેલવાનું આવું કનૈયાને કેમ મનાવું? મૈયરીએ મેલવાનું આવું કનૈયાને કેમ મનાવું? ગોળ રે ગોરડિયા કાના ગોળ રે માલવિયા, ગોળ રે ગોરડિયા કાના ગોળ રે માલવી, ગૌરી ગાયું ઘી જોશે કનૈયાને કેમ મનાવું? ગૌરી ગાયું ઘી જોશે કનૈયા તને કેમ મનાવું? સૂઠ સુવા દાણા કાના પીપળી મૂળ જોશે, સૂઠ સુવા દાણા કાના પીપળી મૂળ જોશે, નાહવા ગા ધારવો જોશે કનૈયાને કેમ મનાવું? એટલી સંપત્તિ રાધા અમારે નથી, એટલી સંપત્તિ રાધા અમારે ન, મૈયરીએ મેલવા હું આવું કનૈયાને કેમ મનાવું? શીદને સાસુના જાયા ચાંદલિયા સોડિયા, સીદને સાસુના જાયા ચાંદલિયા સોડિયા, સીદને સુંદડિયું ઓઢાડી કનૈયાને કેમ મનાવું?
શીદને ચુંદડિયું ઓઢાડી કનૈયાને કેમ મનાવું? શીદને સાસુના જાયા મીંઢોળ બાંધ્યા શીદને સાસુના જાયા મીંઢોળ બાંધ્યા શીદને માંડવડા રોપાવ્યા કનૈયાને કેમ મનાવું? શીદને માંડવડા રોપ્યા કનૈયાને કેમ મનાવું? શીદને સાસુના જાયા તોરણે આવ્યા શીદને સાસુના જાયા તોરણે આવ્યા શીદને સાંકળીએ પગ દીધો કનૈયાને કેમ મનાવું? હજાર માણસમાં કાના હાથે વાળો મેળવ્યો હજાર માણસમાં કાના હાથે વાળો મેળવ્યો અઘરના આણે મયર મેલ્યા કનૈયાને કેમ મનાવું? અઘરણીના આણે મયર મેલ્યા કનૈયાને કેમ મનાવું? ઓલી રાધાના શ્રીમંત આવ્યા કનૈયાને કેમ મનાવું?